તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત આજે વહેલી સવારે મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ, દબાણ હટાવવા ટીમ, અસ્ટેટ વિભાગ, પીજીવીસીએલ અને પોલીસ તંત્ર કુંભારવાડા મોક્ષ મંદિર બ્રિજ નજીકથી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. આશરે આઠસો ને અગિયાર જેટલા મકાનોને નોટિસ આપવામાં આવી છે, જે અંગેનું ડિમોલેશન કામગીરી હાથ ધરાવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જોકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મનપા દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ડિમોલેશનની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને લોકોએ પોતાનો જે સામાન હાથમાં આવે તે બચાવવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા.
મહાનગરપાલિકા દ્વારા ગઢેચી રિવર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટ અન્વયે કુલ આઠસો અગિયાર મિલકતોને દબાણ હટાવની નોટિસ આપવામાં આવેલ હતી, પરંતુ લોકો દ્વારા દબાણ હટાવવાની કામગીરી ન કરવામાં આવતા આજરોજ આઠસો અગિયાર મિલકતોનો ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે. મહાનગરપાલિકા દ્વારા બે હિટાચી મશીન્સ, ચાર જેસીબી તથા અન્ય પોલીસ વિભાગ, પીજીવીસીએલ તથા મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા દબાણ હટાવની કામગીરી હાલ ચાલુ છે. Town planning, town development, estate, યોજના, ફાયર બધા વિભાગની સંયુક્ત ટીમ અત્યારે સ્થળ ઉપર છે.
અમે અહીંયા પાંત્રીસ ચાલીસ વર્ષથી રહીએ છીએ, પણ અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે તોય આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવીને પાડવા મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે.
તો માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહીએ છીએ તો મકાનની બદલે અમને મકાન આપે, અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે નથી જોતું, પણ અમને એટલી તો સગવડતા કરી દો.
અમે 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 બહારથી અમે બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે.
એક જ છે કે છેલ્લા પંદર દિવસની નોટિસમાં આ લોકો તાત્કાલિક ઓચિંતાનો મેસેજ કરીને પાળવા સવારમાં આવી ગયેલ છે, તો અમારે અત્યારે જવું ક્યાં? બરાબર છે, આખું મોતી તળાવ ખાલી કરવા માંગે છે આ લોકો, બરાબર છે. આખા મોતી તળાવના ભાડે મકાન કે ડિપોટી મકાન આપશે કોણ? તમે પાળવા પહેલાં કાંઈક સગવડતા કરો, પછી પાળો. અમારી પાળવાની કોઈ ના નથી, ગઢેથી શુદ્ધિકરણમાં અમે કોઈ રોકટોક કરવા માંગતા નથી, પણ પહેલાં અમને કાંઈક સહાય તો કરો, પછી તમે પાડી દો, અડધું નહીં પૂરું લઈ લો મોતી તળાવ, બરાબર, પણ કાંઈક ટેકો તો કરો. અમારે જવું ક્યાં? બરાબર છે. આમાં ઘણા એવા માણસો છે જે લારી હકાલે છે, બરાબર છે. એ લોકો દસ હજાર રૂપિયા ભાડું ક્યાંથી ભરશે? અત્યારે બધી જગ્યાએ ભાડું વધી ગયું છે, બરાબર છે. લાખ લાખ બબ્બે લાખ રૂપિયા ડિપોઝિટ માંગે છે, બરાબર છે. વીસ વીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ભાડું માંગે છે, બરાબર. આ લારી હકલવાવાળા, ટેમ્પો હકલવાવાળા, મજદૂરી કરવાવાળા ભાડું ભરશે ક્યાંથી? બરાબર છે. કાંક તો વિચારો તમે ગરીબ માણસો બારામાં. તમારા મનમાં આવીને તમે પાડી દીધું એમ થોડી ખાલે કાંઈ.